સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસના ડર વિના જ ભયનો માહોલ ફેલાવી રહ્યા છે. ત્યાં પુણા ગામ ભૈયાનગર ખાતે લુખ્ખા તત્વોએ ટ્યુશને આવેલા વિદ્યાર્થી પર ગળા પર ચપ્પુ મૂકી કહ્યું, "આજ કે બાદ યહાં આના મત, નહીં તો ગરદન ઉડા દૂંગા." ગુજરાત પોલીસે ગુનેગારો પર ગુજસીટોકનું હથિયાર ઉગામ્યું હતું, ત્યારબાદ અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ગુનેગારો પર પોલીસની પકડ ઢીલી પડતા જ ગુનેગારો બેફામ બન્યા છે. ત્યાં સુરતના પુણા ગામ ભૈયાનગર ખાતે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. સુરતના પુણા ગામ ભૈયાનગર પાસે આવેલા વિષ્ણુ પાર્ક સોસાયટીનો વિડીયો સામે આવ્યો છે. ટ્યુશનમાં ભણવા આવેલા વિદ્યાર્થીઓના ગરદન ઉપર ચપ્પુ રાખી ધમકી આપી રહ્યા હોવાનું દેખાઈ આવે છે. સ્થાનિકોએ જણાવ્યું કે રાત્રે દારૂ પાર્ટી કરે છે અને હંગામો કરે છે અને ટ્યુશને આવેલા વિદ્યાર્થીના ગળા પર ચપ્પુ મૂકી કહ્યું, "આજ કે બાદ યહાં આના મત, નહીં તો ગરદન ઉડા દૂંગા." અસામાજિક તત્વોની આ હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ઘટના બાદ પુણા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી.
મહેરબાન સીપી સાહેબ તરફથી સુરત શહેરમાં નાસ્તા પડતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે, જે ઝુંબેશ અંતર્ગત આજરોજ વરાછા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે 2003ની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા, મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી 8 કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર ક્રાઇમ બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા પોલીસ સ્ટેશને સુપ્રત કરે છે. આગળની તપાસમાં આ આરોપી 2003ની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ ક્રાઇમ બ્રાન્ચે પકડી અને વરાછા પોલીસ સ્ટેશનને સુપ્રત કરેલ છે.
એ જેને પકડાયો છે તો સાધુ વેશમાં દેખાઈ રહ્યો છે, તો બેક હિસ્ટ્રી શું સામે આવી છે?
એની બેક હિસ્ટ્રી કંઈ નથી. એ મજૂરી કામ કરતો હતો અહીંયા વરાછામાં અને એના પછી બાઇક ચોર્યા પછી એના ગામ જતો રહેલો. ગામ ગયા પછી એને જે પણ પસ્તાવો થયો હોય, જેના કારણે એ એના ગામથી દૂર 8 કિલોમીટર દૂર એક શિવાના ગામ છે, ત્યાં પોતે મંદિરની દેરી બનાવી અને હાલ સાધુ જીવન ગાળે છે. એનો પોતાનો પરિવાર પણ છે, જે પરિવાર એના જે સિનેર ગામ છે એમાં રહે છે અને છેલ્લા 8એક વર્ષથી પોતાના પરિવારને પણ મળવા ગયેલ નથી અને આ ટાઈપનું જીવન અત્યારે એ ગાળી રહ્યો છે.